Political news, sport news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. હંમેશા સત્યની સાથે રહેશે ગુજરાતનું સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ વિશ્વાસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ ગુજરાતી. ધ્રાંગધ્રાના ભેચડા ગામના રહીશ દ્વારા જૂની ચલણી સિક્કાનો સંગ્રહ કરવામાં આવ્યો. ભારતીય અને વિદેશી ચલણી સિક્કાનો સંગ્રહ. ગ્રામ્ય વિસ્તારમાં રહેતા ભારતીય નાગરિકે ચલણી સિક્કાનો સંગ્રહ કરવાનો શોખ. સાલ પ્રમાણે સિરીઝ વાઇઝ સિક્કાનો સંગ્રહ. પાંચસોથી વધુ ચલણી સિક્કાનો કર્યો સંગ્રહ. અન્ય દેશોના ચલણી સિક્કાનો પણ સંગ્રહ કરેલ. દેશમાં ઘણા લોકોને અલગ અલગ શોખ હોય, વિવિધ જૂની વસ્તુ કે પછી ચલણી સિક્કાના સંગ્રહના શોખીન છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના ભેચડા ગામના જુવાનસિંહ ઝાલાને ભારતીય તેમજ વિદેશી ચલણના સિક્કાનો સંગ્રહ કરેલ છે. દેશ વિદેશનું જે ચલણી સિક્કા છે તેમાં ઓગણીસો સત્તરથી લઈ બે હજાર ચોવીસ સુધીના ભારતીય ચલણમાં આવેલ વિવિધ પૈસાના સિક્કા તેમની પાસે છે, જેમાં કાણીયો પૈસાથી લઈ એક પૈસો, બે પૈસા, તંગિયા પાંચ પૈસા, દસ પૈસા, વીસ પૈસા, અલગ અલગ પચીસ પૈસાથી લઈ હાલમાં દસ અને વીસના સિક્કા જોવા મળ્યા છે. સાથે તેમણે અન્ય દેશના સિક્કાનું કલેક્શન કર્યું છે. દરેક દેશના સાલ સિક્કાની મેળવણી કરેલ છે. એકસો સાત સાલ એકસો સાત સિક્કા ભેગા કરેલ છે, જેમાં ઓગણીસો સત્તરથી લઈ બે હજાર ચોવીસ સુધીના ભારતીય ચલણી સિક્કા સિરીઝ વાઇઝ પણ તેમની પાસે જોવા મળે છે. પહેલા જમાનામાં જે ચલણી સિક્કા હતા તે તેમજ હાલમાં જે ચાલી રહ્યા છે તે અને અન્ય દેશના ચલણી સિક્કા આ જુવાનસિંહ પાસે જોવા મળે છે. તેમણે આવા શોખ હોવાથી તે આવા સિક્કાઓનો સંગ્રહ કરે છે. આવા સિક્કા લાવવા માટે તેઓ ગુજરી ગુજરી બજાર તેમજ મોટા શહેરમાં તેમજ આવા સિક્કાઓના યોજાતા પ્રદર્શનમાં પણ જાય છે. ઉલ્લેખનીય છે કે વિદેશમાં આવા સિક્કાઓની ઘણી માંગ રહેશે. લંડનનું એક્ઝિબિશન બહુ મોટું છે તથા અમેરિકામાં પણ મોટું એક્ઝિબિશન છે અથવા વિદેશમાં મોટા મ્યુઝિયમ પણ આવેલા છે. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
મારું નામ ઝાલા અંજલિબા દિગ્વિજયસિંહ છે. મારા દાદાનું નામ જુવાનસિંહ મનુભા ઝાલા. તેમને ઘણા વર્ષોથી સિક્કા કલેક્શન કરવાનો શોખ હતો અને તેમને ઘણા બધા સિક્કા, લગભગ પાંચસોથી વધારે સિક્કા કલેક્શન કર્યા છે, જે અમને જોઈને ખૂબ જ આનંદ થાય છે અને તેમ અમને ભવિષ્ય માટેની પણ પ્રેરણા મળે છે. જેમ કે વિદેશના કોઈ ચાઇનાના છે, જાપાનના છે, તેમ ખાસ કરીને આપણા ભારત દેશના અગાઉના પૂર્વના સિક્કા પણ સારા લાગે.
મારું નામ જુવાનસિંહ મનુભા ઝાલા, ગામ ભેચડા, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. એટલે આ સિક્કાનું કલેક્શન મેં પચીસ ત્રીસ વર્ષથી કર્યું છે. એમાં એકસો સાત સાલ, એકસો સાત સિક્કા એ દેશ વિદેશના છે, કોઈ પણ મેળવી શકે એવું નથી. ત્યાર પછી પચાસની સાલથી આપણું ભારતનું નાણું જે અમલમાં આવ્યું એ પચાસથી આજ પંચોતેરની સાલ સુધી પંચોતેર સિક્કા અને પંચોતેર વર્ષ આપણા આઝાદીના તમામ સિક્કાઓ મેં આવરી લીધા છે અને કોઈ પણ દેશ બનાવી શકે એવું છે નહીં. અને બીજા નંબરની અંદર મારી પાસે પાંચસોથી સાતસો સિક્કાઓ છે, એ ઘણા જૂના છે. આ સિક્કાનું કલેક્શન મેં અમુક મોટા મેળા ભરાતા હોય, મોટી કથાઓ હાલતી હોય, કોઈ ગુજરી ભરાતી હોય, અહીંયા મળતા અને હજી પણ મળે છે. પણ મહત્ત્વની ચીજ સાલની અને સિક્કાની કલેક્શનની છે કે આ એક કલેક્શન એવું બહાર પાડવું કે કોઈ પણ વ્યક્તિ બનાવી ન શકે. સિક્કા ઘણા લોકો પાસે છે, સિક્કો બનાવવો બહુ મુશ્કેલ છે અને સિક્કાની સાલ, સિક્કો ભલે નાનો હોય એની કિંમત નથી, પણ મહત્ત્વ સાલનો છે. કેમ કે આ તો એક આપણા ભારતનું સંભારણું. કોઈ પણ દેશ, કોઈ પણ આપણા દેશની અંદર એક બીજા પાંચ છ સિક્કા છે એ સાલ વગરના છે. બે સિક્કા આપણા છે અને ચાર સિક્કા વિદેશના છે. એમાં સાલ આપી શકી નથી સરકાર કોઈ પણ. એટલે એનો પણ મેં એક સંગ્રહ કરેલો છે. એટલે એ એક પણ મહત્ત્વની ચીજ છે.